સિહુરી પવિત્ર પાવન ધરા પર ગૌગંગા અને ગાયત્રીની સન્મય થકી ભવસાગર પાર કરવાના અવસરની તડામાર તૈયારીઓ બનાસકાંઠા જિલ્લામાં કાંકરી તાલુકાના મુખ્ય મથક શિહુરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલનું પંદર જાન્યુઆરીના રોજ ભૂમિપૂજન કરવા માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ને હવે આખરી ઓપ આપવામાં આવશે સમગ્ર વિશ્વમાં એકમાત્ર જીવંત સમાધિવાળું વાદળી ગૌ માતાનું મંદિર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ છે ને છેલ્લા સાત વર્ષથી સિહોરી જીઆઈડીસી પાસે એમએસ બ્રધર્સ પેઢીના માલિક મહેન્દ્રભાઈ જોશી ને સુરેશભાઈ જોશી અને સિહોરી ગૌરક્ષક ટીમ દ્વારા શ્રી વાદળી ગૌ હોસ્પિટલ ચલાવે છે જેમાં બીમાર અશક્ત બિનવારસી ગૌમાતાની સેવા થાય છે ત્યારે હવે સમગ્ર સિહોરી ગ્રામજનો અને સિહોરી વેપારીઓ અને જુદા જુદા સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા લોકફાળો કરી સિહોરી દિયોદર રોડ પર ત્રણ વીઘા જમીન પર શ્રી ગૌધામ પથમેળા પ્રેરિત શ્રી વાદળી ગૌ હોસ્પિટલ સિહોરીનું ભૂમિપૂજન તારીખ પંદર એક બે હજાર પચીસને બુધવારના બપોરે ત્રણથી પાંચ કલાકે પરમ શ્રદ્ધે ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજના પાવન પર કલમો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવશે અને ગુજરાતના લોક સાહિત્યકાર દશરથદાન ગઢવી અને દીપકભાઈ જોશી દ્વારા બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ભવ્ય લોકડાયરામાં મોજ કરાવી ગૌમાતાના લાભાર્થે લોકડાયરો યોજાશે જેમાં વિશેષ સંત ઉપસ્થિત એવા પરમપૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકંદ પ્રકાશ મહારાજ અને કાંકરે તાલુકા શિહોરી રતનપુરા ખાતે આવેલ ભારત ઉપવનના એમએસ બ્રધર્સ પેઢી સહિત પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભી તેમજ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મહેસાણા જિલ્લા ભાજપ ચૂંટણી અધિકારી ભારતસિંહ જસવંતસિંહ ભટેશરિયા કાંકરે તાલુકા ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત અઢારે આલમના શ્રદ્ધાળુ ભક્તિભાવપૂર્વક શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજન કાર્યક્રમમાં પધારવા માટે ગૌ ભક્તો સહિત આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે પંખી પાણી પીનેસે ઘટે ના શરિતા નિર્ધર્મ કરે ધન ના ઘટે રઘુવીર ત્યારે ફૂલ નહીં ફૂલની પાંખડી અર્પણ કરી આપણી રાષ્ટ્રમા હોસ્પિટલમાં પોતાનું યોગદાન આપી સહયોગ આપી આ ભગીરથ કાર્યમાં સહભાગી બનવાનો પાવન અવસર પ્રાપ્ત થશે જનની જણે તો જણ ત્રણ જણને કા ભક્ત દાતાર કે સુરવીર રણજે રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર તો ચોક્કસપણે દરેક ધર્મપ્રેમી જનતાને પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર તાલુકાના મુખ્ય મથક શિવોરી ખાતે જીવન સમાધિ ગૌમાતાનું મંદિર આવેલ છે અને એ પાવન ધરા ઉપર ટૂંક સમયની અંદર પંદર તારીખે ગૌમાતાનું ભૂમિ પૂજન થવા જઈ રહ્યું છે અને દાતાઓના સહયોગથી એક નવી જમીન પણ રાખવામાં આવી છે ત્રણ વીઘા ત્યાં ગૌમાતાના સ્થાનિધ્યની અંદર એક ભૂમિપૂજનનું આયોજન છે અને પસમીનાથી મુકુંજી મહારાજ અને મોટા બાપુ પર ભરાઈ રહ્યા છે તો આપ સૌ ગૌ પ્રક્રેમીઓને વધારા ભાવભર્યું આમંત્રણ છે જય ગૌમાતા જય ગોપાલ જણા તો ખૂબ જ આનંદ થાય છે પવિત્ર ભૂમિ એવી શિવરીની આ ધન્ય ધરાવ પર ભગવતી ગૌમૈયાનું એક દિવ્ય અને ભવ્ય મંદિર આવેલું છે અને એ જ ભૂમિ ઉપર આ શિવરીની પવિત્ર ભૂમિ ઉપર નવીન જે ગૌશાળા બનવા જઈ રહી છે તારીખ પંદર એક બે હજાર પચીસના અહીંયા ભવ્યાથી ભવ્ય ગૌશાળાનું નિર્માણ થઈ જવા જઈ રહ્યું છે એ પ્રસંગે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવેલું છે તો સર્વ ધર્મભરની જનતા આજુબાજુના ગામોની જનતા તથા બધા જ કર્મચારીઓને નમ્ર વિનંતી આ પુણ્યશાળી કાર્યની અંદર આપ આવો મા ભગવતીના દર્શન કરો જય ગૌ માતા જય જય ગોપાલ આપણે સિહોરી ખાતે પંદર જાન્યુઆરીના દિવસે આપણે નવીન જે ગૌશાળા છે ગૌ સેવા હોસ્પિટલ આપણે ભૂમિપૂજન રાખ્યું છે ગૌશાળામાં ગૌ સેવામાં હોસ્પિટલ હાલ ગવર્મેન્ટ રેસ્ટ હાઉસની પાછળ યથાવત છેલ્લા સાત વર્ષથી ચાલુ છે પણ હવે અમે માલિકીની લોકથાળો કરી અને લોકો પાસેથી ફાળો લઈ અને નવી જગ્યા રાખી છે ગૌશાળાના ખાતે રાખી છે અમારે હાલ તૈયારી ચાલુ છે અને પત્રનાથી મોટા બાપુ પધારવાના છે નૂપુન બાપુ પધારવાના છે અને આખી તમામ પબ્લિકને અમે જાહેરાત કરી છે પત્રિકાએ લેતી છે યથાશક્તિ આગેવાનો નેતાઓ તમામ આપવાના છે આપ સૌ ખૂબ ખૂબ પ્રેમ ભાવપૂર્વક હાર્દિક તમામને આમંત્રણ આવેલું છે તો પ્રેમ ભાવથી બાપુના દર્શનનો લાભ લેવા અચૂક વધારશો ગૌ માતાનું અમારા જીવન સમાજ્યું છે ગૌ માતાની કૃપાથી અમારું તમામ કામ સંપૂર્ણપણે પૂરું થાય છે એ અમને પણ ખરેખર ભારપૂર્વક ઈચ્છા છે કે અમારી ગૌ માતા અમારું તમામ કામ પૂરે કરશે જય ગૌ માતા